ભલે મને મિલેનિયમ મેગાસ્ટારનો એવોર્ડ નરેન્દ્ર મોદી સાહેબે આપ્યો હોય, ભલે દાદા સાહેબ ફાળકે એવોર્ડ મળ્યો હોય, પણ માં ખોડિયારનો એવોર્ડ કંઈ નાનો સૂનો કહેવાય છે. માથે ચડાવું છું. ખૂબ ખૂબ આનંદ થાય છે. આપનો ખૂબ આભાર માનું છું. અને માને એક રિક્વેસ્ટ કરીશ, ગુરુ માને, કે કંઈક પ્રાર્થના કરો કે મારા મોટા ભાઈ મહેશભાઈ, એમને 6 વર્ષથી પેરાલિસિસ થયેલો છે. એ મહેશ કુમાર, જે મહેશ કુમાર એન્ડ પાર્ટીએ આખી દુનિયામાં 15,000 સ્ટેજ શો, ટિકિટ શો કર્યા છે, એમને પેરાલિસિસ થયો છે. ને એમ અમારી બંને ભાઈની રામ લક્ષ્મણની જોડી, અમારા બે ભાઈનો એ પ્રેમ, એ પ્રેમની જોડી, રામ લક્ષ્મણને આપણે જોયા નથી, વાતો સાંભળી છે, પણ અમારો બે ભાઈનો પ્રેમ આખી દુનિયાએ જોયો છે. તો એ ભાઈને જલ્દી સારું થાય એવા માતાજી આશીર્વાદ આપે એ જ અભિલાષા. બાકી મને કોઈકે કહ્યું કે આ ગળામાં કેમ રાખ્યું છે? હસો ને, આ હસવાની વાત છે. મેં કહ્યું આ જે મારા ગળામાં છે ને એ તમને કહું કે બ્રાહ્મણ હોય એ જનોઈથી ઓળખાય. ગઢવી સાહેબ, બ્રાહ્મણ હોય એ જનોઈથી ઓળખાય, નેતા હોય એ ખેસથી ઓળખાય, ડોક્ટર હોય સ્ટેથોસ્કોપથી ઓળખાય, પણ આ તમારો નરેશ કનોડિયો ઓઢણીથી ઓળખાય. કાળી પાંચ આપજો, આપું ડિસમિસ. હું વિનંતી કરું છું, હું તમને બે હાથ જોડીને વિનંતી કરું છું મહારાજ, એક વાર, એક વાર, એક વાર મને મારી માલણને મળવા દો મહારાજ. જાગ રે માલણ જાગ. સુર નીચો પડ્યો ભાઈ. જાગ રે માલણ જાગ, હે જાગ રે માલણ જાગ, હો. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગને તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ, આ જાગને તારો મેરુ જગાડે, જાગ રે માલણ જાગ.
રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ ને તારો મેરું જગાડે, જાગ રે માલણ જાગ, આ જાગ ને તારો મેરું જગાડે, જાગ રે માલણ જાગ. જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, પ્રેમ દુહાઈ દઈને તુને આજ પોકારે મેરું. જાગ નહીં તો પ્રાણનું મારું ઉડી જશે પંખેરું, પ્રેમ દુહાઈ દઈને તુને આજ પોકારે મેરું. આવરે માલણ આ, કાળજે વાગ્યા ઘા. આવરે માલણ આવ, કાળજે વાગ્યા ઘાવ, આખ્યું મારી નીર વહાવે, આવરે માલણ આવ. જાગ રે માલણ જાગ, જાગ રે માલણ જાગ, જાગ રે તારો મેરું જગાડે, જાગ રે માલણ જાગ. હું તો તમારો પ્રેમ, તમારા આશીર્વાદ વર્ષોથી વર્ષોથી, મારા 76 વર્ષ થયા તો હે ખાલી પેટ મોટું થયું છે, પણ અમારા ડોક્ટર જીગર છે ઓછું કરે છે. તમે ઓઢણી કહો છો, પણ ઓઢણી કે લાવવું ક્યાંથી? આવશો ઓઢણી ગાવા? કોઈ છે આપણામાં? આ મારો પરિવાર છે આખો. ફરીદાબેન, ક્યા બાત હૈ. અમારા જે કનોડિયા પરિવાર છે એમાં આજ અમારા ફરીદાબેન છે. જોરદાર તાલિયા હો જાય. મહાદેવ. કહ્યું હતું કે રોમા માણેક આવવાના છે. મને ગુરુમાએ કહ્યું હતું. મેં કીધું રોમા માણેક હવે ભલે આવે. મેં કહ્યું મારા હિરોઈન હતા, રોમા માણેક મારા હિરોઈન હતા, બહુ સારા હિરોઈન હતા, સરસ, મને ગમતા હતા. પણ હવે હું એમનો જેઠ છું. એ મકવાણા થઈ ગયા છે માણેકમાંથી.
જેમ વાત કરી અહીંયા નરેશ કનોડિયાજી બચપનથી જોતી આવું છું, પણ એમની સાથે મને કામ કરવાનો લાવો પણ મળ્યો છે. બાપ ધમાલ દીકરો કમાલ, આ ફિલ્મની અંદર અમે સાથે કામ કર્યું છે અને ખૂબ આનંદ થાય છે જ્યારે સિનિયર કલાકાર સાથે આપણે કામ કરવા મળે ત્યારે. અને હિતુ સાથે તો મેં ઘણા કર્યા છે મૂવી, એના પરિવાર સાથે, મોના સાથે પણ ખૂબ નજીકનો નાતો છે, એટલે આખા કનોડિયા પરિવાર સાથે, કેમ કે મારા પપ્પા જે ભીખુભાઈ શહેનાઈ વાદક, એ અને નરેશ કાકાએ સાથે કાર્યક્રમો કર્યા છે, એટલે હવે એમની સાથે ગાવાનો જો મોકો મળે છે વધારે આનંદ થાય છે ત્યારે.
તોડી નાખ તબલા, તોડી નાખ પેટી.
નાના રે સેવાય ના કોઈને કહેવાય હાય હાય.
આ ગીતની ધૂન જેવી કુદરતી બની ગઈ છે મહેશ નરેશથી કે કોઈ બી એમના પગ ઠેકાણે રહે જ નહીં. આ તબલા તોડવા માંડ્યા છે, વિચાર તો કરો. અરે હાય હાય, શું વાત કરો છો?
કે ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય, ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય, ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય, ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય. નાના રે રેવાય, નાના રે સેવાય, નાના રે રેવાય, નાના રે સેવાય, મારા હૈયામાં કઈ કઈ થાય.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, એ તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, તારું મુખડું મલકાય, તારું જોબન છલકાય, મારા હૈયામાં કાંઈ કાંઈ થાય.
ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય, ઓઢણી ઓઢ ઓઢણી ઉડી જાય.
ઓય રે, આઈ રે, એ તો હૈયાના કાનકા. ઓય હોય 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 હોય. નમણીના, આ નમણીના.
રૂપ દૂરથી જોવાય, નાના રે અડકાય, રૂપ દૂરથી જોવાય, રે અડકાય ઈ તો અડકા કરમાય, હાય હાય.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી.
ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, ઓઢણી ઓઢું ઓઢું ને ઉડી જાય. ઓ મારા લહેરે છે, લહેરે છે, લહેરે છે, લહેરે છે, મારા નેણ નાચા લહેરે છે, લહેરે છે, લહેરે છે.
તારા રૂપની ઘેલાચ મને ઘેરે છે, ઘેરે છે રે ભાઈ ઘેરે છે. તારા રૂપની ઘેલાચ મને ઘેરે છે, ઘેરે છે ભાઈ ઘેરે છે.
મારું મુખડો મલકાય એવી લાગી રે લાય, મારું મુખડો મલકાય એવી લાગી રે લાય, નાના રે બુજાય, હાય હાય હાય.
ઓઢણી ઉડે તો ભલે ઉડી જાય, ઓઢણી ઉડે તો ભલે ઉડી.
ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય, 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 ઓઢણી ઓઢું ઓઢું ઉડી જાય. Thank you.
Thank you. Tiger અભી જિંદા હૈ.
હંમેશા બે ત્રણ વખત વાત કરી કે મારી ઉંમર થઈ ગઈ છે, પણ સ્ટાર એ સ્ટાર જ હોય છે, એટલે એની ઉંમર કોઈ પણ થઈ જાય પણ તમારા બધાના દિલોની અંદર હજી પણ એમનું સ્થાન છે અને મારી ખોડિયાર કરશે તો હંમેશા રહેશે. Thank you so much.
Thank you so much Nareshbhai.